બોલો નંદના બાળને ગોપાલ બોલો, નંદના બાળને ગોપાલ બોલો.
અંકલેશ્વર સ્થિત નિરાંતનગર સોસાયટીમાં કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરાઈ. નિરાંતનગર સોસાયટીમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કૃષ્ણ જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. નંદ ઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય હો નંદ લાલ કી. કૃષ્ણમય વાતાવરણથી કૃષ્ણ ભક્તો રંગે રંગાયા હતા. મહિલા મંડળ દ્વારા ભગવાન શ્રી કૃષ્ણના ભજનો ગવાયા હતા. રાત્રે બાર પંદર કલાકે આરતી કરવામાં આવી હતી. અંતે કૃષ્ણ ભક્તોને મંદિરના સેવકો દ્વારા પ્રસાદી આપવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ અને ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસની સર્વે ભાવિક ભક્તોને હાર્દિક શુભકામના. નિરાંતનગર શિવશક્તિ મંદિરની અંદર દર વર્ષે ભગવાનની જન્માષ્ટમી, ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મહોત્સવ મનાવીએ છીએ અને આ ભગવાનનો પાંચ હજાર બસો છપ્પનમો જન્મદિવસ હતો, એ પણ આ વર્ષે બધા ભાવિક ભક્તોએ ભેગા થઈ અને ધામધૂમથી મનાવ્યો છે. અને આ જન્માષ્ટમીમાં વરસાદ પણ આવ્યો છે, એટલે બધું સસ્તું પણ થોડું થશે અને ભગવાનના આશીર્વાદથી આપણા દેશનું માં શાંતિ થાય અને સર્વ ભક્તોની ભગવાન શ્રી કૃષ્ણ મનોકામના પૂર્ણ કરે એવા સર્વે ભક્તોને ભગવાનના જન્મદિવસની શુભકામના સાથે જય શ્રી કૃષ્ણ.